EventBazaar.com, ભારતનું પહેલું વ્યાપક ઇવેન્ટ મેનેજમેન્ટ પ્લેટફોર્મ. EventBazaar.com event management ઇન્ડસ્ટ્રીમાં ક્રાંતિ લાવવા તરફ અગ્રેસર. ભારતમાં ઇવેન્ટ મેનેજમેન્ટ ઇન્ડસ્ટ્રીમાં ક્રાંતિ લાવવા તૈયાર અભૂતપૂર્વ પ્લેટફોર્મ ઇવેન્ટ બઝાર.કોમને મંગળવારે અમદાવાદમાં લોન્ચ કરવામાં આવ્યું હતું. આ પ્લેટફોર્મ ઇવેન્ટ મેનેજમેન્ટ ઇન્ડસ્ટ્રીમાં 15 વર્ષથી વધુનો અનુભવ ધરાવતા અનુભવી ઉદ્યોગ સાહસિક હિરવ શાહના દિમાગની ઉપજ છે. લગ્ન, સામાજિક અને ઉજવણીના કાર્યક્રમો તેમજ કોર્પોરેટ ઇવેન્ટ સહિતના કાર્યક્રમોને સમાવતા ઇવેન્ટ મેનેજમેન્ટ સેક્ટરનું અંદાજિત વાર્ષિક કદ 6 લાખ રૂપિયા કરોડનું છે. અત્યાધિક આર્થિક યોગદાન છતાં આ સેક્ટર એક હદ સુધી અસંગઠિત છે.
ઇવેન્ટ બઝાર.કોમના સ્થાપક અને સીઈઓ શ્રી શાહે જણાવ્યું હતું કે ઇવેન્ટ મેનેજમેન્ટ સેક્ટર અર્થતંત્રમાં નોંધપાત્ર યોગદાન આપે છે, લાખો નોકરીઓનું સર્જન કરે છે, પરંતુ તે અત્યંત વિભાજિત અને બિનકાર્યક્ષમ રહે છે.
2 વર્ષથી વધુની ઝીણવટભરી તૈયારી અને આયોજન સાથે EventBazaar.com આ પડકારો સામે અમારો જવાબ છે. તે ગ્રાહકોને event managers, decorators, anchor, caterers અને લોજિસ્ટિક્સ પ્રદાતાઓ સહિતના સર્વિસ પ્રદાતાઓ સાથે જોડતો પુલ છે તેમજ દરેક માટે ઇવેન્ટ પ્લાનિંગના અનુભવને સરળ બનાવવા અને વધારવા માટે રચાયેલી વન સ્ટોપ શોપ છે. તે ભારતીય ઇવેન્ટ મેનેજમેન્ટ સેક્ટરમાં એક નવા યુગની શરૂઆત કરવા માટે તૈયાર છે.
હું હિરવ શાહ, સીઈઓ અને ફાઉન્ડર, EventBazaar.com. આ EventBazaar.com એ ઇન્ડિયાનું પહેલું કોમ્પ્રિહેન્સિવ ઇવેન્ટ ઇન્ડસ્ટ્રીનું પ્લેટફોર્મ છે અને આ જે પ્લેટફોર્મ છે એ B2B તથા B2C જે ઇવેન્ટ ઇન્ડસ્ટ્રી છે એની ટ્રાન્સપરન્ટ અને કોસ્ટ ઇફેક્ટિવ પ્રોસેસની સાથે ease of doing business for vendors અને ease of happiness, curating happiness for end users, આ એક વિઝન અને મિશન સાથે અમે આ પ્લેટફોર્મને લોન્ચ કરી રહ્યા છે. આજે અમે જે 12 ફેબ્રુઆરીએ અમારું જે ગ્રાન્ડ લોન્ચ થવાનું છે એની પહેલાં આજે વેન્ડર ઓનબોર્ડિંગ અમે આજના દિવસનીથી શરૂઆત કરી રહ્યા છીએ. અને EventBazaar.com એક ઇવેન્ટ ઇન્ડસ્ટ્રી જે આખી અનઓર્ગેનાઇઝ છે એને ઓર્ગેનાઇઝ કરી અને એક પ્લેટફોર્મ પર લાવવાનો જે પ્રયાસ અમે કરી રહ્યા છીએ એના માટે આજે અમે એનું ગ્રાન્ડ લોન્ચ રાખ્યું છે.
Sir, vendor.